આ સંસારમાં હું એ કહેવા માંગુ છું કે કર્મમાં તાકાત છે. તમે નિષ્ઠાથી કર્મ કરશો તો તમે તમારા ભાગ્યને ફેરવી શકશો, અને કાં તો કોઈ સાધુ પુરુષનો સંગ કરશો, સેવા કરશો તો તમને આશીર્વાદ મળશે. આશીર્વાદ હોની કો અનહોની કર શકતે હૈ. તાકાત છે. મારે જોવો છે તને પણ તારે દેખાવું નથી. નાઝીર, મારે જોવો છે તને પણ તારે દેખાવું નથી, તો હવે કર ફેંસલો, કાં હું નથી ને કાં તું નથી. એ બુલંદી કાળને અટકાવવાની તાકાત સાધનામાં છે. કેટલા દાખલાઓ તમને આપું. રામાયણનો દાખલો આપું તો રામાયણમાં સરભંગ મુનિ વનવાસ દરમિયાન ભગવાન રામને એક એક મહાત્મા મળ્યા, સરભંગ. અને સરભંગ મહારાજને સમાચાર મળ્યા કે પ્રભુ વનવાસ નીકળ્યા છે અને ટૂંક સમયમાં અહીંયા આવી રહ્યા છે, અહીંયાથી જ જવાના છે. અહીંયા સમાચાર મળ્યા ને અહીંયા કાળ આવ્યો. કાળને કે ઉભો રહે, ઉભો રહે. કેમ? તો કે રામ આવે છે. બોલે પણ મારો સમય. બોલે તારો સમય તારી પાસે, અહીંયા મને આવવા દે, ભગવાનના દર્શન કરી લો, પછી ઉભો રહે હું કહું ત્યારે. ભલે ચોવીસ કલાક માટે સરભંગ મુનિએ કાળને અટકાવી રાખ્યો. રામ આવ્યા, દર્શન કર્યા, જે કાંઈ પૂજન અર્ચન કરવું હતું, જે કાંઈ સ્તુતિ પ્રાર્થના બધું કરી લીધું. પછી ભગવાનને કે પ્રભુ ઉભા રહ્યો. બોલો વાટ જોઈને જ ઊભો છે, તમારા ચરણમાં મારે મારા પ્રાણને ત્યજવા છે. કાળને ચોવીસ કલાક માટે સરભંગ મુનિએ અટકાવ્યા હતા. મહાભારતનું દ્રષ્ટાંત જીવતું જાગતું ભીષ્મ દાદા છ મહિના સુધી કાળને અટકાવીને બાણની સૈયા ઉપર સુતા હતા ભીષ્મ. ઈચ્છા મૃત્યુ હતું ભીષ્મ દાદા પાસે, અને બાણ સૈયા ઉપર સુતા હતા. લોહી શરીરમાં એક બુંદ નહોતું બચ્યું, અને ક્યાંથી બચ્યું હોય? જેનું આખું શરીર બાણથી વિંધાઈ ગયેલું હોય, હાડકાઓ પણ વિંધાઈ ગયેલા હોય, એના શરીરમાં છ છ મહિના સુધી લોહી રહે ખરું? શરીરમાં આપણું શરીર એવું છે કે ક્યાંક જરાક વાગે એટલે ધાર થઈ જાય, બધું જ નીકળી જાય. એના બદલાનું આખું શરીર વિંધાણું હશે, એના શરીરમાં એક બુંદ લોહી નહોતું. માંસના લોચા પણ બધા નીચે નીચે ધીરે ધીરે કરતા બધું જ ખાલી હાડ પિંજર પડ્યું હતું. અને બીજી ખુશીની વાત તમને કહી દઉં, આવતીકાલે મકર સંક્રાંતિ છે. ભીષ્મ દાદા મકર સંક્રાંતિની રાહ જોઈને બેઠા હતા. આવતીકાલનો મહાન દિવસ છે. મકર સંક્રાંતિને દિવસે મહાપ્રયાણ ભીષ્મ દાદાએ કર્યું હતું. સંક્રાંતિનો મુહૂર્ત છે. છ મહિના સુધી ભીષ્મએ કાળને અટકાવ્યો હતો. એના કરતા આગળ કહું તો હમણાંની મહારાષ્ટ્રની ઘટના, થોડા વર્ષો પહેલાની. મહારાષ્ટ્રમાં એક સંત થઈ ગયા, નામ હતું ચાંગદેવ. તમે નામ સાંભળ્યું હશે. આ ચાંગદેવ મહાત્માની ઉંમર સો વર્ષની હતી.
સો વર્ષે કાળ આવ્યો એટલે કંઈક કામ કરતા હતા ને એમાં ઓલો કાળ આવીને ઊભો રહ્યો. હાલો મહારાજ. બોલે ક્યાં? બોલે લેવા આવ્યો. જા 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 જા, ટાઈમ નથી, નીકળ. કાઢી મૂક્યો. બસો વર્ષે બીજી વાર એટલે માથું હલાવીને કીધું કે નો ટાઈમ. ત્રીજી વખત ત્રણસો વર્ષે આવ્યો ત્યારે તો આંખ કાઢીને કીધું, વારે વારે ધક્કા હું ખાયા કરે છે, જા મારી ઈચ્છા પડશે ત્યારે આવી રહીશ, આમ ધક્કા નહીં ખાયા કરવાના. પછી તો ઉમરે આવીને જ હામું જોઈને જ પાછો ફરી જાય. હામું જોઈને તેરસો વર્ષ સુધી ચાંગદેવ જીવ્યા છે. માત્ર સો વર્ષની આયુષ્ય હતી. તેરસો વર્ષે ત્રીજી તેરસોમી તેરમી વખત આવ્યો, ચૌદસો વખત જીવ્યા છે, ચૌદસો વર્ષ ચાંગદેવ. આ મહારાષ્ટ્રની ઘટના છે, પણ એ સો બસો વર્ષ પહેલાની. હું તમને પચાસ વર્ષ પહેલાની વાત કહું તો આપણા સૌરાષ્ટ્રમાં અમરેલી, તમે નામ સાંભળ્યું હશે, અમરેલીમાં સંત થઈ ગયા, નામ હતું મૂળદાસ. મૂળદાસ બાપુ અલગારી સંત હતા અને એમાં કાળ આવ્યો એટલે જય સિયા રામ કરી અને પોતાના પ્રારબ્ધને પૂરું કરી નાખ્યું. ગામ બધું ભેગું થયું. સંતોનું મૃત્યુ મંગલમય હોય એટલે તરત બધા ભેગા મળીને પાલખી બનાવે. પાલખીમાં સમાધિ આપવાની હોય એટલે સમાધિ અવસ્થામાં બેસાડે પાલખીમાં, અને આખા ગામમાં પાલખી ફરે. આજ પણ મહાપુરુષોના મૃત્યુ મંગલમય હોય, એના દર્શનીય હોય એટલે ગામમાં એની યાત્રા ફરે. અમરેલીની બજારમાં મૂળદાસજીના શબને લઈ અને યાત્રા ફરે છે. પણ ઝાપે યાત્રા પહોંચી અને ઘટના ઘટી. કણબી પટેલની દીકરી આણું વળતી હતી. સૌરાષ્ટ્રમાં આણાનો રિવાજ છે. લગ્ન થાય પછી એક વર્ષ પછી દીકરીને સાસરે મોકલાવે. લગ્ન થયા પછી એક વર્ષ દીકરી પિયરમાં જ રહે. હા, બે ચાર મહિને આવતી જાતી રહે એમ, પણ કાયદેસર એક વર્ષ પછી દીકરીને આણું વળાવવામાં આવે એટલે પછી પરમેનન્ટ પતિને ત્યાં રહે. આજ પણ સૌરાષ્ટ્રમાં રિવાજ છે એ બરાબર. પટેલની દીકરી, કણબી પટેલની દીકરી આણું વળે એક વર્ષ પછી સાસરાને ઘેરે જવા માટે અને તેડવા માટે સસરાના બધા પચી પચાસ સો જણા તેડવા આવે. ધામે ધૂમે દીકરીને વળાવે. હવે બરાબર તેડીને, મતલબ દીકરીને લઈ અને ઝાપે આવ્યા અને અહીંયા મૂળદાસજીની પાલખી સામી મળી. એમાં એક પટેલના મોઢામાંથી માત્ર એક શબ્દ નીકળી ગયો હતો, અરે અરે, દીકરી પહેલી વખત એના પતિને ઘેરે જાય અને સુકનમાં મળદું હામું મળ્યું. એક પટેલના મોઢામાંથી માત્ર એક જ શબ્દ નીકળ્યો અને પાલખીમાં બેઠેલા મૂળદાસ સાંભળી ગયા. બેઠેલા મૂળદાસ તરત આંખ ઉઘાડીને ઊભા થયા, ઠેકડો મારીને પાલખીમાંથી બહાર આવ્યા અને જે ઓલા ભજન કીર્તન કરતા હતા એને કીધું, ભાઈઓ પાછા ફરો, પાછા ફરો, મેં મારી જિંદગીમાં કોઈને અપશુકન નથી આપ્યું, મરતી વખતે હું કામ આપું? હાલો, આજ મેં મરવાનો પ્રોગ્રામ માંડી વાળ્યો, આજે કેન્સલ.